લાઈમલાઈટ ડાયમંડ્સે એક જ દિવસે અમદાવાદમાં બે નવા સ્ટોર્સ લોન્ચ કર્યા. પ્રખ્યાત અભિનેત્રી ઈશા કંસારાના હસ્તે શુભારંભ. ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડ લાઈમલાઈટ ડાયમંડ્સે હાલમાં જ દેશમાં કુલ વીસ સ્ટોર્સના માઇલસ્ટોન પર પહોંચ્યા પછી એક જ દિવસે અમદાવાદમાં બે નવા સ્ટોર્સનું લોન્ચિંગ કરી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. અમદાવાદ જેવા મહત્વના માર્કેટમાં બ્રાન્ડની હાજરીને આ પગલું વધુ મજબૂત કરે છે, જેમાં બ્રાન્ડની લાંબા સમય સુધી જીવંત રહેવાની નેમને સર્જનાત્મક રીતે રજૂ કરાઈ હતી. બંને સ્ટોર્સનું ઉદ્ઘાટન ગુજરાતના જાણીતા અભિનેત્રી ઈશા કંસારા દ્વારા કરાયું, જેમણે પ્રસંગમાં ગ્લેમર અને ચાર્મનો ઉમેરો કરી દીધો હતો. આ ઉપરાંત બ્રાન્ડની મેનેજમેન્ટ ટીમના શ્રી નીરવ ભટ્ટ અને શ્રી કરમ ચાવલા ઉપરાંત રિજનલ પાર્ટનર, સીજી રોડ, ધ્રુવીન મીરાણી અને દિનેશ દેસાઈ તથા રિજનલ પાર્ટનર, સિંધુ ભવન, શ્રી ધવલ ચોકસી અને સાર્થક ચોકસીની હાજરીએ કાર્યક્રમને દીપાવ્યો હતો. સિંધુ ભવન અને સીજી રોડ જેવા પોશ વિસ્તારોમાં શરૂ થયેલા આ નવા સ્ટોર્સમાં સોલિટેર નેકલેસ, બ્રેસલેટ, વિંટી અને ઇયરિંગ્સનું શ્રેષ્ઠ કલેક્શન મળી રહેશે. કલેક્શનની ડિઝાઇન નવા યુગની ટેકનોલોજી અને પરંપરાગત સુંદર જ્વેલરીનું એવું સંગમ છે, જે સ્ટોરને સોલિટેર માટેના એકમાત્ર સ્થળ તરીકે સ્થાપિત કરે છે. છેલ્લા બે વર્ષમાં આ બ્રાન્ડ મુંબઈ, કોલકાતા, દિલ્હી, જયપુર, વારાણસી, હૈદરાબાદ, રાજકોટ, બેંગ્લોર, ચેન્નાઈ વગેરે સહિત પાંત્રીસ વત્તા શહેરોમાં ઝડપથી પહોંચવા સાથે એલજીડી જ્વેલરી માટે દેશમાં સૌથી મોટી બની ગઈ છે.
Nirav Bhatt, Founder of Limelight Lab-Grown Diamonds Limited. મને ખૂબ ગર્વ થાય છે કે મેં મારો એકવીસમો શોરૂમ ઇન્ડિયામાં અને અમદાવાદમાં પહેલો શોરૂમ સિંધુ ભવનમાં રોહિતભાઈ અને ધવલભાઈ સાથે મેં આગમન કર્યો છે. અને મને ખૂબ ગર્વ એ થાય છે કે આ આત્મનિર્ભર ભારત પ્રોડક્ટ જે લેબગ્રોન ડાયમંડ્સ છે, એની કહાની અમે પૂરા વિશ્વભરમાં અને ઇન્ડિયામાં ફેલાવી રહ્યા છે અને આપણા ગુ- પોતાના ગુજરાતમાં, અમદાવાદમાં આવી રહ્યા છે. લેબગ્રોન ડાયમંડ્સ એક બહુ અનોખી કહાની છે અને આ અમે લોકોને અ, જાણ કરાવવા માંગીએ છીએ કે આ એક ખૂબ નવો અને અ, સારો કોન્સેપ્ટ છે. તમે પ્લીઝ આવો, આ વસ્તુને જુઓ અને સમજો. આ ખૂબ બેનિફિશિયલ છે કસ્ટમર્સ માટે, કેમ કે આમાં પણ સેમ બાયબેક અને એક્સચેન્જ હોય છે અને આમાં પણ સર્ટિફિકેટ એ જ હોય છે જે તમને નેચરલ ડાયમંડમાં મળતા હોય છે. વાત કરું.